જય ગુરુદેવ. પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે અને દેવગામમાં અમારે સદગુરુ અમર સાહેબ આશ્રમની સતત પ્રવૃત્તિઓ ચાલુ હોય એમાંની એક પ્રવૃત્તિમાં આજે અવસર મળ્યો. લગભગ કુકાવાવ અને આસપાસના તાલુકાઓના દસથી પણ વધારે ગામોમાં અંદાજિત છ હજારથી પણ વધારે વૃક્ષો વાવેતર થઈ ચૂક્યું છે અને આ પ્રક્રિયા સતત ચાલુ છે. આજે આ પૂર્ણિમાના દિવસે દેવગામમાં વૃક્ષારોપણનું ખૂબ સરસ આયોજન કરેલું છે. ગામ સહિતના તાલુકાના સર્વે વૃક્ષ પર્યાવરણ પ્રેમીઓ, આગેવાનો, સમાજ શ્રેષ્ઠીઓ બધાની હાજરીમાં આ સરસ કાર્ય થાય છે. ખાલી વાવેતર કરીને નહીં, પણ આ વાવેતર કર્યા પછી ત્રણ ચાર વર્ષ સુધી આ વૃક્ષોની જે માવજત થાય છે અને ભૂતકાળમાં જે વાવેલા વૃક્ષો અત્યારે જે ઘટાટોપ ઊભા છે, આ કાર્ય જોઈ અને ખૂબ આનંદિત થવાય. અને મને વિશેષ હરખ એ છે કે આ જ પરિવારમાં અમારા સભ્ય તરીકે હું જ્યારે હોઉં ત્યારે ગર્વ લેવા જેવી બાબત કહેવાય કે કુટુંબમાં એક સારું કાર્ય થાય છે અને એની સુવાસ સમાજના દરેક ક્ષેત્રમાં પ્રસરી રહી છે અને હજુ પણ આ કાર્ય સતત ચાલુ છે. આસપાસમાંથી જે વૃક્ષ પ્રેમીઓ, પર્યાવરણ પ્રેમીઓ, સમાજ શ્રેષ્ઠીઓ જે જોડાય છે એમની સાથે સાથે આ કાર્ય થઈ રહ્યું છે. સદગુરુ શ્રી અમર સાહેબના નામથી જ્યારે કાર્ય થતું હોય ચોક્કસપણે સફળતા મળે અને ભવિષ્યમાં વૃક્ષારોપણનું અને પર્યાવરણના જતનનું આ કાર્ય સતત આગળ વધતું રહે એવી સૌને અભિનંદન અને અભિલાષા સાથે હું ફરી ફરીથી ધન્યવાદ પાઠવું છું. અને મને ખાસ ઘણા સમયથી ઈચ્છા હતી કે આ કાર્યમાં પ્રત્યક્ષપણે હું ઉપસ્થિત રહું, ત્યારે સદગુરુદેવ અને માતાજીની કૃપાથી આજે આ અવસર પ્રાપ્ત થયો છે. આ એક નિમિત્ત માત્ર છે, પણ આ કાર્યને સતત જ્યારે બહારથી જોતા હોય ત્યારે હરખ થતો હોય અને બધા મિત્રો આમાં જોડાય. આ દેવગામ એક નહીં પણ દરેક ગામોમાં અને તાલુકાઓમાં આ કાર્ય થાય, આને જોઈને બીજા કાર્યો થાય એવું પ્રેરણારૂપ આ કિસ્સો છે. ફરી ફરી બધાને ધન્યવાદ, અભિનંદન.
ખૂબ સરસ. આજ શ્રાવણ મહિનાના સરસ પવિત્ર માસની નિમિત્તે દેવગામ ગામે અમર સાહેબ આશ્રમ તરફથી અને તેમના મહંત શ્રી સંદ્રેશ બાપુ આલિકભાઈ અને અમર સાહેબ પરિવાર તરફથી ઘણી બધી વિવિધ સેવાકીય પ્રવૃત્તિ તો થાય જ છે અને એમાંની એક વધુ વિશિષ્ટ પ્રવૃત્તિ એટલે કે વૃક્ષારોપણ. એમ આજે ગામડાના ગ્રામ્ય ઉત્થાન માટે ખરેખર કામ કરનાર બહુ ઓછા લોકો છે. ગામડું છોડીને સતત બધાએ સ્થળાંતર કરતા હોય એવા સમયમાં આજે ગામની અંદર અમર સાહેબ આશ્રમ તરફથી માનો કે અહીંયા કૂતરાને રોટલા હોય, કબૂતરાને સણ હોય, ગાયોને ઘાસચારો હોય, બાળકોનું શિક્ષણમાં ભોજન હોય, એટલે આવી અનેક પ્રકારની પ્રવૃત્તિ તો આશ્રમ તરફથી થતી જ રહી છે. પણ એમાંની એક વિશેષ પ્રવૃત્તિ કે જે પાંચેય તત્વને જે પ્રોત્સાહન આપતું હોય એવું કોઈ કાર્ય હોય તો પર્યાવરણ છે, વૃક્ષો છે. અને એમાંય આ સૌરાષ્ટ્રની ભૂમિ પર્યાવરણથી એક ઝંખના હતી અને જેથી બહુ દુષ્કાળ પડતા, એનું મુખ્ય કારણ પર્યાવરણનો અભાવ હતો, એમાં કોઈ કુદરતનો કોઈ વાંક નહોતો. તો આજે એ જે વ્યવસ્થા ઊભી કરવાની હતી એ આજે એક સંતના સાનિધ્યમાં અને એક અમર સાહેબના પરિવાર તરફથી, એમાં સંદ્રેશ બાપુ તરફથી ખૂબ સરસ દર વર્ષે અત્યાર લગીમાં છ સાત હજાર વૃક્ષો એણે વાવ્યા છે. વાવ્યા તો નહીં, એને પાણી પાવું, એની ડાળીનું કટિંગ કરવું, એની માવજત કરવી, જેમ બાળકને જેમ માણા તાલીમ આપે અને યુવાન બનાવે એમ છોડને ખરેખર ખૂબ સુંદર રીતે આવું સરસ મજાનું કાર્ય કરી અને દેશી સ્કૂલના વૃક્ષો વાવી અને આવું ખૂબ સારું કાર્ય થતું હોય એટલે એ બદલ ખૂબ ખૂબ આભાર. જય ગુરુદેવ.
જય.
જય ગુરુદેવ. અ, અમર સાહેબ આશ્રમ દ્વારા ઘણી બધી પ્રવૃત્તિ ચાલે છે, તેમાં ખાસ કરીને ચોમાસું છે અને પવિત્ર શ્રાવણ માસ મહિનો ચાલે છે. અમર સાહેબ આશ્રમ તરફથી અમે પાંચથી છ હજાર વૃક્ષો વાવી દીધા છે. એમાં દસથી બાર ગામમાં વાવેલા છે. તેમાં આજે પૂનમ દિવસ અને શ્રાવણ માસ સારંગપુર રસ્તે અમે વૃક્ષો વાવેલા છે. તેમાં પીપળો, આંબલી, ઉંબરો આવા બધા ઋષિકુળના વૃક્ષો વાવેલા છે. અને વૃક્ષોનું છે ને ઘણા બધા ફાયદા છે. કૃષ્ણ ભગવાને કીધું છે કે પીપળામાં પણ હું છું અને પ્રકૃતિ છે ને એનું ઈશ્વરનું રૂપ છે. એટલે અમારી આશ્રમ તરફથી લોકોને એક એવી પ્રેરણા છે કે કમસે કમ એક વૃક્ષ વાવવું જોઈએ. અને આપણે એકવીસ હજાર ને છસો શ્વાસા ચોવીસ કલાકના લઈએ છીએ, તો એ માત્ર આપણે વૃક્ષ જ આપે છે. કોરોના કાળમાં પણ આપણે એનો ખ્યાલ આવ્યો છે ઓક્સિજનની શું મહત્ત્વ છે. લાકડું ખાલી શ્વાસમાં નહીં પણ નાનું બાળક હોય એના ઘોડિયામાં પણ કામ આવે છે. જ્યારે માણસ અગ્નિ સંસ્કાર કરવો પડે ને ત્યારે કમસે કમ એના દસ મણ લાકડા જોઈએ છે. એટલે વૃક્ષના ઘણા બધા ફાયદા છે. અમે અમર સાહેબ આશ્રમ તરફથી લોકોને એવી પ્રેરણા કરી છે કે વૃક્ષ વાવો. જય ગુરુદેવ.
અમરેલી જિલ્લા કુંકાવાવ તાલુકાનું દેવગામ ગામ અમર સાહેબ આશ્રમ તરફથી અમારે વૃક્ષારોપણનું કાર્યક્રમમાં એક તો આંબલી, પીપળો, વડલો અને જે ઉમરો, આ બધા ઝાડ આજના તરફથી પૂનમના તહેવાર, શ્રાવણ મહિનાના પૂનમના તહેવાર નિમિત્તે અમર સાહેબ આશ્રમ તરફથી અમારા આલિકભાઈ, સંદ્રેશભાઈ, અમારા પરિવાર તરફથી વૃક્ષારોપણનું કાર્યક્રમ કરેલું છે. અને બાપુની આ સાથે સાથે સોત્રીસમી નિવારણ તિથિ નિમિત્તે આ બધું સારીમપુરના રોડે અને દેવગામ માયાપદરના રોડે આ બધા વૃક્ષોનું જતન કરતા એમાંનો ઉનાળો, શિયાળો, ચોમાસું ત્રણેય ઋતુમાં અમારે બધા આલિકભાઈ તથા અમારા પરિવાર તરફથી આ એમ માનો કે છ હજારથી આસપાસના વૃક્ષારોપણનું કાર્યક્રમ કરેલું છે. અને અમર સાહેબ આવીને આવી પ્રેરણાદાયક અમારા બધા પરિવાર ઉપર ભાવ રાખે એવી અમારા બધાને જય ગુરુદેવ.
અમર સાહેબ આશ્રમ તરફથી આજે અમારે સંદ્રેશભાઈ જે ગાંધી મહંત છે એમના તરફથી વૃક્ષારોપણનો કાર્યક્રમ ખૂબ ખૂબ સારી રીતે થાય છે. ખૂબ ખૂબ વૃક્ષોને ઉછેર કરે છે, પાણી પાવાનું ઉનાળે શિયાળે બધે એના તરફથી ખૂબ ખૂબ મહેનત કરે છે. ખૂબ ખૂબ એમને ધન્યવાદ છે, ખૂબ ખૂબ એમને ધન્યવાદ છે.
મહાદેવ મિત્રો, સત જય ગુરુદેવ. આપણે અહીંયા અત્યારે વૃક્ષારોપણનો કાર્યક્રમ ચાલુ છે. એમાં મહંત શ્રી સંદ્રેશભાઈ તેમજ આલિકભાઈ તેમ ગામજનો ઉપસ્થિત છે. મિત્રો, મને એકવાર વિડીયો આવ્યો હતો, મેં જોયો હતો સંદ્રેશભાઈનો, જે ઢુંઢિયા પીપળિયા ગામમાં એમણે ઉમરાનું ઝાડ વાવ્યું હતું. એમાં લાખો મકોડા, જીવજંતુ એનું ગુજરાન ચલાવે છે. મિત્રો, આ બહુ મહત્ત્વની વાત એ છે કે ખાલી વૃક્ષ વાવી અને આપણે વ્યૂ જવું એવું નથી. આ લોકો વૃક્ષને વાવી બે ત્રણ વર્ષ સુધી એને જતન કરે છે. અને મિત્રો, આપણે અમર સાહેબના જે દેવગામની અંદર જેવા સંત થઈ ગયા, એ સંતોના કંઈક આશીર્વાદ હોય, સંતો આપણા ગામમાં એના આશીર્વાદથી આવું કાર્ય થાય છે, આ નિમિત્ત બનાવે છે. બાકી સંતોની ભૂમિ છે દેવગામ. અને બીજું એ કે એ અમર સાહેબના કૃપાથી આવા સત્કાર્ય થાય છે. અને બસ, જય ગુરુદેવ મિત્રો, મહાદેવ.
જય ગુરુદેવ. અમરેલી જિલ્લાના કુકાવાવ ઓડિયા તાલુકાના દેવગામ મુકામે અમર સાહેબ આશ્રમ, જે સાહેબ પ્રણાલિકામાં કબીર ભાણ પરંપરામાં ઉગમ ફોજમાં અમર સાહેબ એક મહાન સંત થઈ ગયા. તેનો એક જ ઉદ્દેશ્ય હતો, સેવા, સત્સંગને સમરણ, જ્ઞાન ધ્યાનને આધીનતા. અમર સાહેબ આશ્રમ દેવગામ તરફથી છેલ્લા દસથી બાર વર્ષથી વૃક્ષારોપણનો કાર્યક્રમ ચાલે છે. ઘણી સેવા ચાલે છે, પણ એમાં એક આ વૃક્ષારોપણની સેવા ચાલુ છે. તેમાં શ્રાવણ મહિનાના પવિત્ર પૂનમના દિવસે વૃક્ષારોપણનો કાર્યક્રમ કરેલો અને આ દસથી બાર ગામોમાં અમે પાંચથી છ હજાર વૃક્ષો વાવી અને મોટા કરી દીધેલા. ખાલી વૃક્ષ વાવવું નહીં, વૃક્ષ વાવી તેનું જતન ત્રણથી ચાર વર્ષ ફૂલ જતન, પિંજરા વૃક્ષ વાવી અને પિંજરા ચડાવી, કાંટા બાટા બાંધીને કમ્પ્લીટ કરી અને બધાને એક જ સંદેશ છે, જો પ્રકૃતિને આપણે વ્યવસ્થિત સુધારવી હોય તો વૃક્ષ વાવવું ફરજિયાત છે. અમર સાહેબ આશ્રમ તરફથી બધાને અપીલ છે કે વ્યક્તિ દીઠ એક વૃક્ષ વાવો અને પર્યાવરણ બચાવો. જય ગુરુદેવ.
આજે દેવગામ અમર સાહેબ આશ્રમ તરફથી એમના મહંત શ્રી સંદેશ બાપુ આવી ઘોર ધાર્મિક પ્રવૃત્તિ ખૂબ કરે છે અને અડકે પડકેના ગામ અને સારી શ્રુતિમાં એની નામના રહીએ એવી અમે ઈચ્છા ધરાવીએ છીએ. તો આ પરમાત્માએ આપણને મનુષ્ય શરીર આપ્યું છે. મનુષ્ય શરીરમાં પાંચ તત્વ છે: સ્થિતિ, જળ, પાવ, ગગન, સુમીરા, પંચ રચિતા આજમ શરીરા. સ્થિતિ એટલે પૃથ્વી, જળ એટલે પાણી, આકાશ, ગગન ને વાયુ. આ પાંચ મહાભૂત આ શરીર આપણું લીલું સમ અને હાલી ચાલી રહ્યું છે. એવી રીતે આ વૃક્ષારોપણ જે છે એમાં પણ તુલસીદાસ બાપાએ એક ચોપાઈ લખી છે કે સંત બીટપ સરિતા ગિરિધરની, પર ઉપકાર સદાય કરની.
સંત હૃદય નવનીત સમાના કહા કબીર કહી ન જાના. સંતોના હૃદય માખણ જેવા કોમળ કીધા કવિઓએ, પણ તુલસીદાસ બાપા કીધું કે માખણ તો પોતાને દુઃખ પડે ત્યારે ઓગળે છે, સંત બીજાના દુઃખમાં ભાગી બને અને એનું હૃદય પીગળી જાય છે. માટે આ વૃક્ષ એ સંત છે. સંત બીટપ સરતા ગિરધરની. સંત પરોપકારી છે. બીટપ એટલે ઝાડ જે છે, એક ઝાડ વાવો અને એક યજ્ઞ કરો એવી એની ભાવના છે. તો આ આમાં કહું ઝાઝું બોલવાનું નથી, પણ આવા સંતોના હિસાબે એના સાનિધ્યમાં અમર સાહેબ ગુરુના આશ્રમના તરફથી આ જે વૃક્ષારોપણ થાય છે, મહાન ધાર્મિક કામ છે. બોલ સદગુરુ મહારાજ કી.
અમર સાહેબની દયાથી સંદ્રેશભાઈ અને આલેખભાઈ આવા ભગીરથ કાર્ય કરે છે. એમાં વૃક્ષ વાવવાનું, વૃક્ષ છે એ તો એક જીવન છે, પાણી, વૃક્ષ આ બધું ન હોય, પણ આ બધા પૂર્વના કોઈ ખાતા અહીં લઈને આવેલા અને આ સેવા કરે, નકર તો અત્યારે ભાઈ આ સેવા કરવી કોઈને ગમતી નથી. હાય રૂપિયો, હાય વૈભવ, હાય આ બસ શરીરને સજાવવાની વાત છે. બાકી તો આ સેવા કાર્ય તો કોઈ આવા પૂર્વના ખાતાવાળા આવે અને એ અમર સાહેબની દયા થાય તો આ બધું કરી શકે, નકર તો ભાઈ કાંઈ થતું નથી. પેટ ભરવાના ધંધા બધા કરે છે. અમર સાહેબ.
ટૂંકમાં જાજુ કહી દીધું.
કુકાવાવ તાલુકાનું દેવગામ નાનું એવું ગામ, એમાંય અમરુ બાપુ એક મહાન સંત થઈ ગયા અને પરોપકારી જીવન એનું, અને એના પરિવારે આજે આવી સેવા કરે છે. દડવા એના જેઠા બાપા એના ખાસ મિત્ર, અને એના જ્યારે સૌધામ ગયા અને એના ભંડારામાં કાંઈ એની પાસે હતું નહીં, પોતે જમીન વેચી અને એના ભંડારો કર્યો. આવા તો કેટલાય કામ કર્યા અને એના પૂર્વજનો એટલું બધું સેવાનું કાર્ય એ મારી કરતા કે હા સોનલમાં કે એની કંઈ વાત જ નહીં. એટલે આજે એનો પરિવાર એ આવું સેવાનું કાર્ય ભગીરથ હાજરા છે, એની કૃપાથી અને એની દયાથી. બોલો અમર સાહેબ.